આજથી શરૂ થયેલા પાવન નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ભરૂચના દાંડિયા બજારમાં આવેલ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. મા અંબાના દર્શન માટે વહેલી સવારથી જ માઈ ભક્તો લાંબી કતારમાં ઊભા રહીને માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દાંડિયા બજારનું અંબાજી મંદિર ભરૂચમાં માઈ ભક્તોના શ્રદ્ધા અને આસ્થાનું મહત્વનું કેન્દ્ર છે. અહીં પ્રતિવર્ષ નવરાત્રીના પાવન અવસર પર વિશેષ સજાવટ કરવામાં આવે છે તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ વર્ષે પણ પ્રથમ નોરતેથી જ મંદિર પરિસર ભક્તોની ભીડથી ગજબતું થયું હતું. મંદિરના મહંત તથા ટ્રસ્ટીઓ દ્વારા મા અંબાના વિશેષ પૂજન અર્ચન સાથે નવરાત્રી મહોત્સવનો આરંભ કરાયો હતો. 9 દિવસ સુધી અંબાજી મંદિરે દરરોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શુભ નવરાત્રિની શુભકામના પાઠવું છું. જય અંબે. આજથી તમામ જાહેર જનતાને જણાવું છું કે આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થયેલો છે અને સવારે 6થી 10:30 લગીનું માતાજીનું શુભ મુહૂર્ત હતું. હવે આ પ્રમાણે હવે 10 દિવસ છે માતાજીની સેવા પૂજા થશે અને આ વખતે 10 નવરાત્ર છે. એનું કારણ કે 2 ત્રીજ હોવાથી આપણે નવરાત્રિની આઠમ મંગળવાર તારીખ 30 તારીખે ઉજવવામાં આવશે. મોટી અંબાજીમાં બી આઠમ 30 તારીખે થવાની છે અને પાવાગઢમાં બી આઠમ 30 તારીખ થશે અને પહેલી તારીખે નોમ આવશે અને બીજી તારીખે 2જી ઓક્ટોબરે વિજયાદશમીનો ઉજવણી કરવામાં આવશે. એવી રીતે માતાજીનું નવરાત્રનું પૂજા વિધિ કરીને સમાપન કરવામાં આવશે. જય અંબે.